શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ જીવનદીપમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયામાં સાંભળશું તારીખ સત્તર જુલાઈ બે હજાર ચોવીસ બુધવારના દિવસે આવતી અષાઢ માસના શુક્લ પક્ષની દેવશયની એકાદશી કે હરિશયન એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આ દિવસે કરવામાં આવતા ઉપાય વિશે, જેને સાંભળવા માત્રથી પણ વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આપને જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા અવનવા ધાર્મિક વિડીયાની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ મિત્રો. નારાયણમ નિરાકારમ નરવીરમ નરોત્તમમ નૃસિંહમ નાગનાથમ ચ તમ વંદે નરકાંતકમ. નિરાકાર સુરવીર નરોત્તમ નૃસિંહ ભગવાન કાલ્યનાગને નાથનારા અને નરકનો અંત લાવનારા નારાયણ પ્રભુને હું નમસ્કાર કરું છું. મિત્રો, એકાદશી જે ભગવાન નારાયણને સમર્પિત છે. આ દિવસે કરેલ વ્રત, જપ, ઉપવાસ, સ્નાન વગેરેનું અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. જે પણ કાંઈ આપણે શુભ કાર્ય કરીએ છીએ, સેવા પૂજા કરીએ છીએ, તેનું પણ અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે આજે ભગવાન શ્રી નારાયણ કે જે ચાર માસ સુધી શયન કરે છે, યોગ નિંદ્રામાં પોઢે છે, ત્યાં ભગવાન શ્રી નારાયણ કે ભગવાન ભોળેનાથ કે જે ચાર માસ સુધી આ પૃથ્વીનો, આ સૃષ્ટિનો કાર્યભાર સંભાળવાના છે, તેમનું પૂજન કરવામાં આવે. હર અને હરિની પૂજા કરવામાં આવે તો જન્મ મરણના ફેરામાંથી મુક્તિ મળી જાય છે. અંતે ગૌલોકધામની પ્રાપ્તિ થાય છે. આ ચાતુર્માસ એટલે કે અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસુ દેવશયની એકાદશીથી લઈને કારતક સુદ એકાદશી જે દેવ ઉઠી એકાદશી સુધી જે ચાતુર્માસ કહેવાય છે, તેમાં ભગવાન શ્રી હરિના વ્રત, જપ, ઉપવાસ કરાય છે. અને આજથી દેવશયની એકાદશીથી નિયમ લેવામાં આવે છે કે પોતે કયા વસ્તુનો ત્યાગ કરવો જોઈએ. ચાતુર્માસના parana કરીએ ત્યારે જે વસ્તુનો ત્યાગ કર્યો હોય તેનું દાન કરાય છે. ઘણા ભક્તો એવું પણ માને છે કે દેવશયની એકાદશીથી ચાર માસ સુધી આપણે જે આપણા ઘરમાં છે, જે લાલજીનું સ્વરૂપ, બાલગોપાલનું સ્વરૂપ હોય તેને પોઢાવી દેવા, પરંતુ એવું નથી. જેમ કોઈ પરિણીત સ્ત્રીનો પતિ વિદેશમાં ગયો હોય ત્યારે તેના ચિત્રમાં ભાવ રાખે છે, મનથી તેને યાદ કરે છે, એ જ રીતે જ્યારે પ્રભુ શયન કરે છે ત્યારે આપણે જીવ પરમાત્માનું સ્મરણ કરવા એમનું જે ચિત્ર અથવા મૂર્તિ રાખેલ હોય તેની સેવા પૂજા અવશ્ય કરવી જોઈએ.
શ્રી હરિ પોઢે છે એનો એ મતલબ નથી કે આપણા ઘરમાં પણ પ્રભુને પોઢાડી દેવા, પછી આપણે સૂઈ જવું, એવું ન બનવું જોઈએ. આપણે મનુષ્ય છીએ, જ્યાં સુધી આપણને પ્રભુ સામે દેખાય નહીં, તેની મૂર્તિ પ્રતિમાને ન જોઈએ ત્યાં સુધી આપણી અંદર ભાવ જાગૃત થતો નથી. તેથી ભગવાનનું સ્મરણ રહે તે માટે આપણે ચિત્ર કે મૂર્તિ અવશ્ય રાખવી જોઈએ. અને પ્રભુનું સ્મરણ કરવા માટે આપણે મોટા યોગી પણ નથી કે આંખ બંધ કરી અને પ્રભુનો સાક્ષાત્કાર સ્વરૂપ દેખાય કે તેની મૂર્તિ મનમાં હૃદયમાં સ્થાપિત થઈ જાય, એટલા માટે પણ આપણે સિદ્ધ એટલા પણ આપણે સિદ્ધ નથી થયા. માટે આપણે સંસારી લોકો પ્રભુની મૂર્તિ કે ફોટો સામે રાખીને જ જપ, તપ, વ્રત કરી શકીએ છીએ. અને આમ કરવાથી આપણી અંદર એક સિદ્ધ સિદ્ધિ ઉત્પન્ન થાય છે. માટે એવું ન માનવું જોઈએ કે પ્રભુને ચાર માસ સુધી પોઢાડી દેવાના છે. નહીં, પ્રભુની સેવા પૂજા કરવાની છે. જ્યારે ચાતુર્માસમાં તો વધારે સેવા કરવાની. સૌ પ્રથમ આપણે આ દેવશયની એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે આ દેવશયની એકાદશીની તિથિ ક્યારે પ્રારંભ થાય છે, કેવી રીતે નારાયણનું પૂજન કરવું. દેવશયની એકાદશી તિથિનો પ્રારંભ થાય છે તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસને મંગળવારે રાત્રે આઠ બત્રીસ મિનિટે, જે આ તિથિ પુણ્ય થાય છે તારીખ સત્તર જુલાઈ બે હજાર ચોવીસને બુધવારે રાત્રે નવ એક મિનિટે. મિત્રો, એકાદશીનું વ્રત હંમેશા સૂર્યોદય તિથિ પ્રમાણે રખાય છે, એટલા માટે સત્તર જુલાઈ બે હજાર ચોવીસને બુધવારના દિવસે આ વ્રત રાખવાનું રહેશે. એકાદશીના દિવસે ભગવાન શ્રી નારાયણની પૂજા કરવાનો મહિમા છે અને એકાદશીનું વ્રત કરનારે પારણા પણ કરવાના હોય છે. આ એકાદશી તિથિના પારણા તારીખ અઢાર જુલાઈ બે હજાર ચોવીસને ગુરુવારે કરવાના રહેશે. આ દિવસે શ્રી નારાયણની પૂજા કરવાથી ધન, વૈભવ, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે, જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. અને આ એકાદશીનું વ્રત કરવાથી રોગ, દોષ, ભય, ક્રોધ ઇત્યાદિ પણ નાશ થાય છે. માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, દરેક સમસ્યામાંથી મુક્તિ મળે છે. એકાદશીના દિવસે ભગવાન નારાયણનું પૂજન કેવી રીતે કરવું તે આપણે જાણી લઈએ. સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ગંગાજી આદિ પવિત્ર જલ તીર્થોનું સ્મરણ કરવું જોઈએ. ત્યારબાદ આપણા ઘરના મંદિરમાં ભગવાન નારાયણનું કોઈ પણ સ્વરૂપ હોય, મૂર્તિ હોય, હોય તો તેને પંચામૃતથી સ્નાન કરાવવું અને ગંગાજળ કે શુદ્ધ જળથી અભિષેક કરાય છે. આમ કરવાથી સર્વ પાપો નષ્ટ થાય છે. એકાદશીના દિવસે શ્રી હરિને વિવિધ શૃંગાર કરાય છે. તુલસીદલ અર્પિત કરાય છે. ભગવાન શ્રી હરિની સામે માખણ મિશ્રીનો ભોગ લગાવાય છે. ફળ ફલાદી ધરાય છે. ભગવાનની પૂજા પૂરી થાય એટલે વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. આરતી કરવી જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ અથવા ગોપાલ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે. આમ કરવાથી સંતાનને થતા કષ્ટમાંથી મુક્તિ મળે છે. ભગવાન નારાયણને એકાદશી અત્યંત પ્રિય છે. એકાદશી તિથિ એવી છે કે જે ભગવાન નારાયણને આ તિથિના દિવસે કોઈ પણ આપણે જપ તપ કરીએ તેનું હજાર ગણું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાનની સામે શંખ ધ્વનિ કરવો જોઈએ. શંખ શંખથી પણ ભગવાનને સ્નાન કરાવી શકાય છે. શંખ ધ્વનિથી વાતાવરણ શુદ્ધ બને છે. ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. એકાદશીના દિવસે તુલસીમાની પણ પૂજા કરવી જોઈએ. આમ કરવાથી ઘરમાં બધા સભ્યોને સુખકારી રહે છે. પીપળાના વૃક્ષમાં થડ જલ અર્પિત કરવું જોઈએ. પિતૃદેવતાનું સ્મરણ કરવું જોઈએ, જેથી પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય તો વંશવૃદ્ધિ થાય છે. એકાદશીના દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, ફળનું દાન, ભોજનનું દાન, દવાનું દાન, વસ્ત્રનું દાન, છત્રી, જૂતા આદિનું દાન કરવામાં આવે છે. પણ જીવનમાં માનસિક શાંતિનો અનુભવ થાય છે. દેવશયની એકાદશીના દિવસે ભગવાન નારાયણ તે પ્રસન્ન કરવા રાત્રિએ જાગરણ કરાય છે. બાર વાગ્યા સુધી પણ જાગરણ કરી શકાય છે. ભજન કીર્તન કરાય છે. કહેવાય છે કે એકાદશીનું વ્રત એવું છે કે જો ઘરમાં સૂતક હોય તો પણ અવશ્ય કરી શકાય છે. નંદીએ કે મંદિરમાં દીપ પ્રગટાવવાથી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે આમ આ એકાદશી કે જે મહા એકાદશી પણ કહેવાય છે, કારણ કે ચાર માસ સુધી ભગવાન નારાયણ બલિરાજાના દ્વાર પર રહે છે, એટલા માટે પણ તેઓ ભક્તોને દર્શન આપતા નથી, પોઢી જાય છે. એવું કહેવાય છે કે યોગ નિંદ્રામાં આરામ કરે છે. આપણા ઋષિમુનિઓએ જપ તપનું ઘણું મહત્વ સમજાવ્યું છે. તેમાં એકાદશીનું ઘણું મહત્વ કહ્યું છે, કારણ કે એકાદશીના સ્વામી લક્ષ્મીપતિ નારાયણ છે. જો આપણે બધી એકાદશી ન કરીએ તો આ અષાઢ સુદ દેવશયની એકાદશી અને કારતક માસની દેવઉઠી એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આમ કરવાથી પણ વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે. બધી જ એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે.
એકાદશીના દિવસે ગાય માતાની સેવા પૂજા અવશ્ય કરવી જોઈએ. પ્રભુને વહાલી ગાય છે, આમ કરવાથી પણ પ્રભુ પ્રસન્ન થાય છે. દેવશયની એકાદશીના દિવસે આપણે સવારે પૂજા કરીએ ત્યારે સંકલ્પ લેવાનો કે આપણે એકાદશી વ્રત કઈ રીતે કરી શકીશું. ફળ ફલાદી ઉપવાસ કરી શકાય છે અને શરીર સાથ ન આપતું હોય તો એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે. વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ, જેથી આ વ્રતનું પુણ્ય ફળનો લાભ પ્રાપ્ત થાય. મિત્રો, આમ દેવશયની એકાદશીનું ઘણું મહાત્મય છે. મિત્રો, આપણે સાંભળ્યું દેવશયની એકાદશીનું મહાત્મય, ઉપાય, પૂજન વિધિ અને મુહૂર્ત વિશે. હવે આપણે સાંભળીએ આ દેવશયની એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી હરિ લક્ષ્મીપતિની જય. ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે અને એમાં ક્યાં દેવતાની પૂજા થાય છે તથા કઈ વિધિ છે તે બધું વિસ્તારથી મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, એક સમય નારદજીએ બ્રહ્માજીને આ પ્રશ્ન પૂછ્યો હતો. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે હે નારદ, તમે કળયુગના જીવોના ઉદ્ધાર માટે બધાથી ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે, કારણ કે એકાદશીનું વ્રત બધા વ્રતથી શ્રેષ્ઠ છે. આ વ્રતથી બધા જ પાપોનો નાશ થાય છે. આ એકાદશીનું નામ પદ્મનાભા એકાદશી કે દેવશયની એકાદશી કહેવાય છે. આનું વ્રત કરવાથી ભગવાન નારાયણ ખૂબ જ પ્રસન્ન થાય છે. તે પૌરાણિક કથા હું તમને કહી સંભળાવું છું, તે ધ્યાનથી સાંભળો. આમ કહીને ભગવાન શ્રી કૃષ્ણ ધર્મરાજ યુધિષ્ઠિરને આ વ્રતની કથા કહેવા લાગ્યા. સૂર્યવંશી માધાતા નામના રાજા હતા. તે સત્યવાદી, મહાન પ્રતાપી અને ચક્રવર્તી હતા. તે પોતાની પ્રજાનું પુત્રની જેમ પાલન કરતા હતા. તેની સમસ્ત પ્રજા ધન ધાન્યથી પરિપૂર્ણ હતી અને હંમેશા સુખપૂર્વક રહેતી. તેના રાજ્યમાં ક્યારેય અકાળ પડતો નહીં. એક સમયે રાજાના રાજ્યમાં ત્રણ વર્ષ સુધી વરસાદ ન થયો, જેનાથી રાજાના રાજ્યમાં કાળ પડ્યો. પ્રજા અન્નની કમીના કારણે દુઃખી રહેવા લાગી. રાજ્યમાં યજ્ઞ થતા બંધ થયા. એક દિવસ પ્રજા રાજાની પાસે જઈને પ્રાર્થના કરવા લાગી, હે રાજન, સમસ્ત વિશ્વની સૃષ્ટિનું મુખ્ય કારણ વર્ષા છે. તે વર્ષાના અભાવથી રાજ્યમાં કાળ પડી ગયો છે અને પ્રજા મરી પરવારી છે.
હે રાજન, તમે એવો કોઈ ઉપાય બતાવો કે જેનાથી લોકોના દુઃખ દૂર થાય. તેથી રાજા માંધાતા પ્રજાને કહે છે, તમે લોકો ઉચિત કહો છો. વર્ષાના અભાવને કારણે પ્રજાએ દુઃખ ભોગવવું પડે છે. તમારા લોકોના દુઃખ દૂર કરવા માટે ઘણા જ પ્રયત્ન કરું છું. આમ કહીને રાજા માંધાતા ભગવાનની પૂજા કરીને થોડા મુખ્ય લોકોને લઈને વનમાં ચાલ્યા ગયા. ત્યાં તેઓ ઋષિઓના આશ્રમમાં ફરતા ફરતા વનમાં અગીરા ઋષિના આશ્રમમાં ગયા. એ સ્થાન પર રાજા રથમાંથી ઉતર્યા અને અગીરા ઋષિના આશ્રમમાં આવ્યા. ત્યાં ઋષિમુનિ હમણાં જ નિત્યક્રમમાંથી મુક્ત થયા હતા. રાજાએ તેના સન્મુખ પ્રણામ કર્યા. મુનિએ તેમને આશીર્વાદ આપ્યા. પછી રાજાને કહ્યું, હે રાજન, તમે કુશળતાપૂર્વક તો છો ને? તથા તમારી પ્રજા પણ કુશળ તો છે ને? તમે આ સ્થાન પર કેવી રીતે આવ્યા? ત્યારે રાજાએ ઋષિને કહ્યું કે હે મહર્ષિ, અમારા રાજ્યમાં ત્રણ વર્ષથી વર્ષા થઈ નથી, જેને કારણે કાળ પડી ગયો છે. પ્રજા ઘણું દુઃખ ભોગવે છે. રાજાના પોતાના પ્રભાવથી જ લોકોને કષ્ટ ભોગવવું પડે છે, પરંતુ હું તો ધર્મ અનુસાર રાજ્ય કરું છું, તો પછી આ કાળ કેવી રીતે પડ્યો તેની જાણ મને હજુ સુધી નથી થતી. હવે તમે આ સંદેહની મુક્તિ બતાવો. તમે કૃપા કરીને આ સંદેહને દૂર કરો. પ્રજાના કષ્ટને દૂર કરવા કંઈ ઉપાય બતાવો. આ સાંભળી મહર્ષિએ રાજાને કહ્યું, હે રાજન, આ સત્યયુગ બધા યુગોમાં શ્રેષ્ઠ છે. તેમાં ધર્મના ચારે ચરણ સંમિલિત છે. આ યુગમાં બ્રાહ્મણોને તપશ્ચર્યા કરવાની તેમજ વેદ ભણવાનો અધિકાર છે, પરંતુ તમારા રાજ્યમાં એક શૂદ્ર તપસ્યા કરી રહ્યો છે. આ દોષના કારણે તમારા રાજ્યમાં વર્ષા થતી નથી. જો તમે પ્રજાનું ભલું ઈચ્છતા હો તો ક્ષુદ્રને મારી નાખો. આ સાંભળીને રાજાને ઘણું આશ્ચર્ય થયું. તેઓ મુનિને કહેવા લાગ્યા, હે ઋષિવર, હું એ નિરઅપરાધ તપસ્યા કરનાર ક્ષુદ્રને કેવી રીતે મારી શકું? ભલા, તમે આ દોષથી છૂટ છૂટવાનો કોઈ બીજો અન્ય ઉપાય બતાવો. ત્યારે ઋષિ કહે છે, હે રાજા, જો તમે આવું ન ઈચ્છતા હો તો અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશી, જે દેવશયની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરો. આ વ્રત કરવાથી આ રાજ્યમાં વરસાદ અવશ્ય થશે અને પ્રજા સુખી થશે, કારણ કે આ એકાદશીનું વ્રત બધી સિદ્ધિઓને આપનાર છે, ઉપદ્રવને શાંત કરનાર છે.
મુનિના આ વચનો સાંભળીને રાજા પોતાના નગરમાં પાછા ફર્યા અને વિધિપૂર્વક આ દેવશયની કે પદ્મનાભા એકાદશીનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજ્યમાં વર્ષા થઈ અને મનુષ્યને સુખ પણ મળ્યું. આ એકાદશી દેવશયની એકાદશી કહેવાય છે. વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે, તેથી મોક્ષની ઈચ્છા કરનાર મનુષ્યએ આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. ચાતુર્માસ વ્રત પણ આ એકાદશીથી શરૂ થાય છે. આ સાંભળીને કુંતી પુત્ર યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, વિષ્ણુ ભગવાનનું શયન વ્રત કેવી રીતે કરવામાં આવે છે તે પણ મને કહો. ત્યારે ભગવાન કહે છે કે હે યુધિષ્ઠિર, હવે હું કહું છું તે વ્રતને ધ્યાનથી સાંભળો. જ્યારે સૂર્યનારાયણ કર્ક રાશિમાં સ્થિર હોય ત્યારે વિષ્ણુ ભગવાનને શયન કરાવવું જોઈએ અને સૂર્યનારાયણ તુલા રાશિમાં આવે તો ભગવાનને ઉઠાડવા જોઈએ. આ વિધિથી અન્ય દેવતાઓને શયન ન કરાવવું જોઈએ. આ એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું જોઈએ. સૌપ્રથમ નારાયણ ભગવાનની પ્રતિમાને સ્નાન કરાવી, સફેદ વસ્ત્ર ધારણ કરાવી, તકિયા આસન પાથરી પ્રભુને બિરાજમાન કરવા જોઈએ. તેમને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ અને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, જેવી મને શયન કરાવ્યું છે, તમારા શયનથી આખું વિશ્વ સૂઈ જાય છે અને તમારા જાગવાથી આખું વિશ્વ જાગે છે. તમે ચાર માસ સુધી શયન કરો છો ત્યાં સુધી મારા ચાતુર્માસના વ્રતને નિર્વિઘ્ન પૂર્ણ કરો. આ પ્રમાણે પ્રભુને શુદ્ધ ભાવથી પ્રાર્થના કરી વ્રત કરવાનું નિયમ લેવું જોઈએ. આ વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. વ્રતીએ આ વ્રત પ્રતિવર્ષ કરવું જોઈએ. પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે. ધર્મ, અર્થ, મોક્ષ આપનારું આ વ્રત છે. દેવશયની એકાદશીના દરેક મિત્રોને jayshreekrishna, જય શ્રી હરિનારાયણ, જય લક્ષ્મીપતિ નારાયણ.